નમસ્કાર મિત્રો, આજે રવિવાર છે, એક સરસ મજાનો દિવસ છે. એવું કહી શકાય કે આજે બધા જ નવરા હોય તો પ્રેક્ટિસ કરવા માટે હું એમને થોડી ઘણી મદદ કરું એટલા માટે આપણે આ વિડીયો જે છે એના અંદર ગ્રુપ ડી અને એનટીપીસીની અંદર કેવા રિઝનિંગના પ્રશ્ન જે છે એ પૂછાણા છે એનું એક ઓલ્ડ પેપર જે છે આપણે લાસ્ટ યર લેવાયેલી એક્ઝામનું, એમાંથી આપણે રિઝનિંગને અત્યારે થોડાક ક્વેશ્ચન્સ જોઈએ, જેથી કરીને તમને શું છે કે આઈડિયા આવે કે ભાઈ કયા કયા ટોપિકના કેવા પ્રશ્ન આપણને પૂછાતા હોય છે. તો આપણે સમય ન બગાડતા સીધા જ પ્રશ્ન પેપર ઉપર જઈએ છીએ અને રિઝનિંગના આઠ દસ ક્વેશ્ચન્સ જે છે સારા એવા આપણે સોલ્વ કરીએ મિત્રો. તો પ્રથમ પ્રશ્ન છે ને ખૂબ સરસ મજાનો મેં લીધો છે. આને આમ તો આપણે વેન આકૃતિ ઉપરથી કહી શકીએ. પહેલાં હું પ્રશ્નને વાંચું પછી છે ને તમને સમજાવું કે શું કહેવા માંગે છે. જો ક્વેશ્ચન્સ એવું કહે છે, આપેલી રેખાકૃતિનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરો અને પ્રશ્નનો જવાબ આપો. જુદા જુદા વૃત્તાંશમાં આપેલી સંખ્યાઓ વ્યક્તિઓની દર્શાવે છે. એટલે કે ભાઈ હવે અહીંયા આપણને એણે થોડું ઝૂમ કરી દો, તમને સરસ રીતે દેખાઈ શકે. જો શું કહેવા માંગે છે કે ભાઈ ત્રણ અલગ અલગ પ્રકારની આકૃતિઓ આપી છે અને અંદર રહેલા અંક જે છે એ એવું કહેવા માંગે છે કે માણસની સંખ્યા દર્શાવે છે. હવે જો ત્રિકોણ જે છે એ ફાધર તરીકે, એટલે કે ભાઈ એ ત્રિકોણમાં આવતા વ્યક્તિઓ પિતા છે, ફાધર છે. પછી ગોળ જે છે વર્તુળ એ ડાયાબિટીસના વ્યક્તિઓ છે એવું દર્શાવવામાં આવ્યું છે અને નીચે ચોરસની અંદર એણે ચાર્ટર્ડ એકાઉન્ટ્સ વ્યક્તિઓ દર્શાવ્યા છે. હવે પ્રશ્ન શું પૂછવા માંગે છે એને આપણે સમજીએ. તો એનો ક્વેશ્ચન્સ એવો છે કે કેટલા લોકો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, બરાબર, તેમજ ડાયાબિટીસના દર્દીઓ છે. હવે જો ચાર્ટર્ડ એકાઉન્ટ છે એવા વ્યક્તિઓ કે જે ડાયાબિટીસના દર્દી છે પરંતુ પિતા નથી, એટલે કે આ આકૃતિની અંદરથી એણે પ્રશ્ન આપણને એવું પૂછ્યો કે ભાઈ એવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપણે આમાં બતાવવાના છે કે જેમને ડાયાબિટીસ તો ખરું પરંતુ એ પિતા ના હોવા જોઈએ. તો જુઓ હવે આપણે ડાયાબિટીસની વાત કરીએ તો આ અંક જે છે આખો ડાયાબિટીસનો છે અને એને ટચ કરતું હોય એવા અકાઉન્ટ તો કે આ ભાગ છે. તો હવે સાથે એણે કન્ડિશન આપી છે કે ફાધર હોવા જોઈએ નહીં, એટલે કે આ જે ફાધર છે એને આપણે આના અંદર સમાવેશ કરવાનો નથી. ઓકે, તો હવે આપણે આ આટલું પદ પકડીએ, આટલો જ આકારને જોઈએ તો આ ડાયાબિટીસનો અને ચાર્ટર્ડ અકાઉન્ટનો બની ગયો, બરાબર છે. પણ સાથે ફાધર ન હોય તો જો આ ત્રણ આપેલા છે એ ફાધરમાં આવી જાય છે, એટલા માટે આપણે એ ત્રણને નહીં કાઉન્ટ કરતા માત્ર આઠને કાઉન્ટ કરશું. એટલે એવા વ્યક્તિઓ કે જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને જેમને ડાયાબિટીસ છે અને તે પોતે ફાધર નથી એવો જવાબ જોઈએ તો આઠ છે. હવે આપણે ચેક કરી લઈએ કે ભાઈ આન્સર જે છે એ આઠ સાચો છે, તો કે હા, અને આન્સર જે છે એ આઠ જોવા મળે છે મિત્રો. બીજો જે પ્રશ્ન છે ને એ વાંચવામાં અને જોવામાં તમે જોશો ને તો જો ઘણો મોટો લાગશે કે ભાઈ આખી સ્ક્રીન ઉપર સમાઈને એવડો મોટો પ્રશ્ન છે, પરંતુ આવા પ્રશ્ન છે ને એ ખાલી તમારો સમય બગાડવા માટેના હોય છે. એટલા માટે જ આપણે ધ્યાન દઈએ છીએ કે ભાઈ બને એટલી તમે આમાં પ્રેક્ટિસ કરશો તો તમે પરીક્ષામાં સમય, જો ઘણી વખત એવું થાય છે કોઈ એને આવડતું હતું છતાં રહી ગયો, કોમન આન્સર હશે બધા સ્ટુડન્ટનો, તો અહીંયા કહેવાય જ માંગીએ છીએ કે તમે શક્ય એટલી પ્રેક્ટિસ કરશો તો તમારામાં એક ઝડપ આવશે, એક અલગ પ્રકારની એક તમારી પોતાનું જે કૌશલ્ય છે એ અહીંયા વિકસાઈ જશે, તો એક્ઝામમાં તમને સફળતામાં ઝડપ મળશે. હવે જુઓ, પ્રશ્નને વાંચીએ તો કે એક વિધાન પછી બે દલીલો એક અને બે આપવામાં આવી છે. વિધાન અને દલીલોને ધ્યાનથી વાંચો અને આપેલા વિકલ્પોમાંથી યોગ્ય જવાબ પસંદ કરો. તો હવે વિધાન અને દલીલો આપી છે, તો હવે ઘણાને એવું થશે, સાહેબ આ પ્રશ્નને સમજવો કે એમને આન્સર કેમ આપવો. પહેલાં હું એક એક્ઝામ્પલ આપું કે ભાઈ વિધાન એટલે માનો કે તમારે ગામની અંદર કે શહેરમાં એક કોઈ એક સ્કૂલ છે, બરાબર. હવે સ્કૂલની અંદર કોઈએ એવું એક વાક્ય પ્રિન્સિપાલ છે એવું બોલ્યા, બરાબર. પ્રિન્સિપાલે એવું કીધું કે ભાઈ ગરીબ બાળકો છે ને એને આપણે ડેઈલી માટે સ્કૂલે ભોજન મફતમાં આપવું જોઈએ, આવું એક વિધાન આપ્યું, બરાબર છે. તો આ જે વિધાન છે તો હવે એના બીજા શિક્ષકો હશે એ પ્રિન્સિપાલને એની સામે દલીલ કરશે કે સાહેબ કેમ ગરીબ બાળકોને જ શું કામ, હું તો એવું ચાહું છું કે બાળક એ બાળક કહેવાય, એ ગરીબ અમીર હોતું જ નથી, દરેક બાળકને આપણે જમવા આપીએ તો તો આ દલીલ થઈ એની સામે. તો આના ઉપરથી તમે સમજી શકશો કે આખું આ પોઈન્ટ શું હોય છે. હવે આપણે પ્રશ્નને જોઈએ. અહીંયા આપણને એક વિધાન આપ્યું છે. શું વિધાન આપ્યું છે? તો કે વિધાન એમ કહે છે આવાસ અને ઔદ્યોગિકરણ માટે વધુને વધુ ખેતીની જમીન વેચવી જોઈએ. જો પોઈન્ટ સમજજો, એ એમ કહે છે આવાસ એટલે કે રહેઠાણ અને ઉદ્યોગોને માટે વધુને વધુ ખેતીની જમીન છે એ આપણે વેચવી જોઈએ. ઓકે, હવે આવી વાત કરશે તો બે લોકો એની પર દલીલ આપશે ને. હવે દલીલ શું આપે છે? પેલી દલીલ જે છે એ હું વાંચું છું. જો ખેતીની જમીનનું ઔદ્યોગિક જમીનમાં રૂપાંતર ટૂંક સમયમાં બંધ ન થાય તો શું કહેવા માંગે છે કે ખોરાકની તીવ્ર અછત ઊભી થશે. ઓકે, પેલું વિધાન એમ કહે છે કે જો તમે આવી રીતે ખેતીની જમીન વેચતા જશો અને આનું બંધ નહીં કરો તો ટૂંક સમયમાં ખાવાનું જે ખોરાક છે એની અછત ઊભી થશે. ઓકે, સેકન્ડ એવું કહે છે કે ભાઈ એવું સાબિત થયું છે કે કોઈ વિસ્તારમાં ઔદ્યોગિકરણ તેની ઇકોસિસ્ટમ અને જૈવ વિવિધતાને નષ્ટ કરે છે. જો તો બે વસ્તુ સરસ મજાના બે શબ્દો વાપર્યા છે. એક તો કીધું છે ઇકોસિસ્ટમ અને જૈવ વિવિધતા. તો ઇકોસિસ્ટમ જે છે ને એ આપણે એવું કહી શકાય કે એક શું કહેવાય કે ભાઈ સાયકલ જેવું હોય છે. ઇકોસિસ્ટમને હું સાદી ભાષામાં તમને કહું તો આપણે બાળપણની અંદર ભણ્યા હશું, બાળપણમાં એક ચેપ્ટર આવતું પોષણ કડી. પોષણ કડી એટલે કે ભાઈ માનો કે આ જગ્યા ઉપર ઘાસ ઉગ્યું, તો આ જે ઘાસ છે એને કોઈ પ્રાણી કે બકરી ખાશે, તો એ બકરીએ એ ઘાસને ખાધું તો એ બકરી છે એના એના ઉપર પાછા અમુક એના દૂધ માટે લોકો નેભતા હશે, અથવા તો આ ઘાસને કોઈ કીટકોએ ખાધું, એ કીટક છે એને દેડકો ખાશે, દેડકો છે એને કોઈ બીજો જીવ ખાશે, તો આ પોષણ કડી જે છે એ ડિસ્ટર્બ થશે. તો આવા બે દલીલો આમાં જોવા મળી. તો હવે તમે જુઓ એના આન્સર શું કહેવા માગે છે, એટલે તમને ખબર પડી જશે કે આનો સાચો આન્સર શું થશે. હવે જુઓ, પેલો ઓપ્શન એવું કહે છે કે વિધાનને, આ પેલું ઓપ્શન છે કે ભાઈ બીજું વિધાનને નબળું પાડે છે જ્યારે પેલું વિધાનને મજબૂત બનાવે છે. ઓકે, પછી આ જવાબ એમ કે છે પેલું અને બીજું બંને વિધાનને મજબૂત બનાવે. હવે તમે જોશો ને તો આ આપેલા વિધાનનો બે દલીલ બંને એવી છે કે એ આપેલા વિધાનની વિરોધ કરે છે, એને ક્યાંય મજબૂત બનાવતું નથી. તો આનો રાઈટ આન્સર જે છે ને એ શું થશે કે અહીંયા લખ્યું છે જો ઓપ્શન ચાર. શું થાય છે સાચો જવાબ? ઓપ્શન ચાર, કે પેલું અને બીજું બંને વિધાનને નબળા પાડે છે, કોઈ એના સમર્થનમાં નથી, બંને જે છે એના વિરોધાભાસ આપે છે. હવે આપેલું એક શ્રેણી આપેલી છે, બરાબર. લગભગ આવા ક્વેશ્ચન તમને બધી જ એક્ઝામ એટલે કે રેલવેના કોઈ દરેક પેપરની અંદર બે કે ત્રણ પ્રશ્ન તો તમને આમાં જોવા મળશે જ, અને જે ઝડપથી આવડી જાય એવા પણ હોય છે. તો જુઓ અહીંયા હું ચાહું છું કે તમે વિડીયોને પોઝ કરી અને ટ્રાય કરો કે આનો આન્સર શું હોય. હું ઝડપથી તમને બતાવી દઉં છું. આ છે ને એકાંતર પદ શ્રેણી તરીકે આને તમે ઓળખાવી શકો, એટલે કે ભાઈ એક પદનું એક એકની સાથે અંતર હશે, બરાબર. સોરી હો ફોર ડિસ્ટર્બ મિત્રો, વચ્ચે કોલ આવી ગયો એટલે ડિસ્ટર્બ થયું. હવે એકાંતર પદ છે, તમે જોશો ને અહીંયા વીસ છે તો અહીંયા અઢાર છે, અઢાર છે તો સોળ છે, સોળ છે તો ચૌદ છે, ચૌદ છે તો બાર છે. તો હવે અહીંયા શું હોવું જોઈએ? તો કે દસ, બરાબર. અને આ જ પ્રકારે તમે અહીંયા જોશો ત્રીસ અને સત્યાવીસ એટલે કે ભાઈ ત્રણનો ગેપ છે, સત્યાવીસ માઇનસ કરું ત્રણ એટલે કે ભાઈ ચોવીસ થશે, એટલે કે પાછો ત્રણનો ગેપ છે, ચોવીસ માઇનસ એકવીસ એટલે ત્રણનો ગેપ છે. ઓકે મિત્રો, આગળ જોઈએ, આગળનો દાખલો જોઈએ મિત્રો. હવે અહીંયા આપણને પૂછ્યું જેમ બીજી સંખ્યા એ પ્રથમ સંખ્યા સાથે અને ચોથી સંખ્યા એ ત્રીજી સંખ્યા સાથે સંબંધિત છે, તે સમાન રીતે પાંચમી સંખ્યા સાથે સંબંધિત વિકલ્પની યોગ્ય પસંદગી કરો. એટલે હવે કહેવા એવું માંગે છે, થોડું ઝૂમ કરી દો કે ભાઈ જો પેલી સંખ્યા બીજા સાથે, બરાબર છે, હવે ત્રીજી છે એ ચોથા સાથે, તો હવે આ છે એને અહીંયા કોઈની સાથે સંબંધ હોય એવું તમારે જોવાનું છે. આ પેલી હમણાં શ્રેણી જોઈ એ ટાઈપનો છે ક્વેશ્ચન, ઇઝી છે, તમને આવડી જાય એવું છે. તમે જોશો તો કે ભાઈ આ બંને વચ્ચે એવો શું સંબંધ છે, ઓકે, એને તમારે ચેક કરવાનો છે. એવી જ રીતે આ બંને વચ્ચેનો, જો એ બંનેનો તમને આઈડિયા આવી જાય તો અહીંયા શું આવવું જોઈએ એ તમને આઈડિયા આવી જશે. આશા રાખું છું કે આ પ્રશ્ન છે એ તમે જાતે જ કરશો, એકદમ ઇઝી છે એટલે હું સમજાવતો નથી, બરાબર, તમે જ કરજો, આવડી જશે. એનો રાઈટ આન્સર છે એ બી તમને બતાવી દઉં, સિક્સટી ફોર છે. હવે આ ટાઈપનો ક્વેશ્ચન છે ને એના માટે તમારે સારી એવી પ્રેક્ટિસ જોઈએ. ઓકે, તો હવે આપણે પ્રશ્નને જોતા જઈએ, ફટાફટ થોડું જોઈએ છે. નીચે આપેલા વિધાનો અને નિષ્કર્ષો ધ્યાનપૂર્વક વાંચો અને નક્કી કરો કે આપેલામાંથી કયું કયા નિષ્કર્ષ તાર્કિક રીતે વિધાનને અનુસરે છે. ઓકે, હવે અહીંયા એક વિધાન આપેલું છે, બરાબર છે, વિધાન એક નહીં પણ એક, બે અને ત્રણ આપેલા છે. ઓકે, અને એના ઉપરથી બે નિષ્કર્ષ આપેલા. જો આ આના માટે ખૂબ જ પ્રેક્ટિસની જરૂર છે. હું તમને આ દાખલો છે એ વ્યવસ્થિત રીતે સમજાવીશ, પણ આનો રાઈટ આન્સર જે છે એ તમે જાતે પ્રેક્ટિસ કરજો. બાજુમાં કાગળ પેન અત્યારે પોઝ કરીએ, કાગળ પેન લઈ લ્યો અને હું જેમ કરું છું ને એમ કરતા જાઓ તો જ મજા આવશે. જો પહેલાં શું કહેવા માગે છે થોડું ઝૂમ કરી આપું.
ઓકે, હવે શું કહે છે કે આર છે ને એ આઈ કરતાં મોટો છે. એટલે કે ભાઈ કોઈ આર નામનો વ્યક્તિ છે એને આપણે અહીંયા દર્શાવી દઈએ, બરાબર છે. થોડું સારી રીતે દર્શાવીએ કે આ આર છે, શું છે? એ આઈ કરતાં મોટો છે, એટલે કે ભાઈ આ નિશાની મોટાની છે અને એ કોનાથી? તો કે આઈ કરતાં મોટો છે. પછી બીજું આપણને આપ્યું છે આઈ એ એનનો જોડિયો ભાઈ છે. હવે આઈ છે ને એ એનનો જોડિયો ભાઈ છે, એટલે આપણે અહીંયા એનને દર્શાવી દઈએ. ઓકે, એટલે આઈ અને એન બંને એક થઈ ગયા, એ બંને જોડિયા ભાઈ છે. જે પી કરતાં મોટો છે, એટલે આઈ અને જે જે છે એ બંને શું થશે? તો કે પી કરતાં મોટા થશે. ઓકે, પછી આપ્યું છે વાય એ આર કરતાં નાનો છે. હવે કોઈ વાય છે, વાય એ આર કરતાં નાનો નથી એવું લખ્યું છે, બરાબર. વાય છે એ શું છે? આર કરતાં નાનો નથી, જે કે કરતાં મોટો છે. ઓકે, એટલે અહીંયા વાત કોની કરી છે? વાય છે એ આર કરતાં નાનો નથી, એટલે વાય અહીંયા આવશે, આરથી નાનો નથી મતલબ આરથી મોટો છે. ઓકે, અને જે કે કરતાં મોટો છે, બરાબર છે. કોણ? તો કે વાય એ આર કરતાં નાનો નથી, એટલે વાય આરથી નાનો નથી, અને જે કે કરતાં મોટો છે, એટલે વાય છે એ આર કરતાં નાનો તો નથી જ, પણ કેથી મોટો છે. આને મેં જે રીતે તમને સમજાવ્યું એ રીતે તમે એક વખત પ્રેક્ટિસ કરજો બાજુમાં, એટલે તમને આના ઉપરથી આપેલા બે નિષ્કર્ષ જે છે આને બી અત્યારે તમે સ્ક્રીનશોટ લઈ લ્યો અને પછી એનો રાઈટ આન્સર શું કહેવા માગે છે, તો કે જો બે એને આપણને પૂછ્યા છે નિષ્કર્ષો. પેલું નિષ્કર્ષ એમ કહે છે કે એ આઈ કરતાં મોટો છે, અને બીજું નિષ્કર્ષ કહે છે આઈ એ વાય કરતાં નાનો છે. હવે જોવાનું છે કે આમાંથી સાચું શું છે, તો રાઈટ આન્સર એવું બતાવેલો છે એમણે કે નિષ્કર્ષ બીજું જે છે એ અનુસરે છે. ઓકે મિત્રો, અહીંયા સુધી રાખીએ ને તો વીડિયો છે ઘણો બધો લાંબો થઈ જશે. ચલો, નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા નવા વીડિયો જોવા માટે આપણી સાથે જોડાયેલા રહેજો.